ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ રાજ્ય સરકારને આગામી બજેટમાં નાગરિકોને ડિજિટલ અને નાણાકીય સુરક્ષા માટે વિશેષ ભંડોળ ફાળવવા પત્ર લખી માંગ કરી છે. સાયબર ક્રાઇમ અને ઓનલાઈન છેતરપિંડીના વધતા વ્યાપ વચ્ચે સામાન્ય જનતાની સુરક્ષા માટે તેમણે ચિંતા વ્યક્ત કરી છે.
બજેટ એ ખાલી અર્થતંત્ર પૂરતો એ વિષય નથી, પ્રજાલક્ષી મુદ્દો છે આખો. બજેટની ફાળવણી મોટાભાગે સોશિયલ સેક્ટરમાં વધારે જે નીડી લોકો છે એના માટે હોવું જોઈએ. અને હમણાં હમણાં બીજેપી આવ્યા પછી આ બજેટને પુરાતવાળા બજેટના ચક્કરમાં છે. હંમેશા વિકસતા જતા અર્થતંત્ર માટે ડેફિસિટ ફાઇનાન્સ મસ્ટ હોય છે. ખાદ્ય પુરવણી એમાં કામમાં આવે, જેથી દર વર્ષે એમાં એડ થતું જાય. પણ આ તો વગર સમજણે જે કંઈ છે પુરાત પુરા શ્રી પુરાત જણશે ગુજરાતમાં જે લખતા હોઈએ છે એવું આ બજેટ એમ કે શ્રી પુરાત જણશે આવું ન હોય. ઠીક છે, જરૂર છે. આજે એઆઈના જમાનામાં જે ડિજિટલ આખું અને સાયબર ફ્રોડ ચાલી રહ્યા છે, પણ ડિજિટલ એરેસ્ટમાં કલ્પના બહારના નાગરિકો એટલા બધા દુઃખી થાય, પરેશાન થાય, કરોડો રૂપિયાનું આધન થઈ જાય, ખબર ન પડે, બેંકમાંથી રૂપિયા ઉપડી જાય, સરકારને ખબર ન પડે, લોકોને ખબર ન પડે. અને જે કંઈ સાયબર ફ્રોડ છે એ તો દિવસે દિવસે વધવાનું જ છે. એ જેટલું આ ડેવલપમેન્ટ થવાનું એમાં ગુજરાત હમણાં એઆઈના ચક્કરમાં છે, તો એઆઈને એટલું બધું ડેવલપ તમે કરો જેથી કરીને આ સાયબર ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટની દુનિયામાં ફટાક લઈને વિધિન મિનિટ્સ ખબર પડી જાય કે ક્યાં શું થઈ રહ્યું છે. એટલે આના પૂરો ઉપયોગ ગુજરાત આખા દેશમાં એવું રાજ્ય જે બજેટમાં એક આવો મુદ્દો મૂકે જેથી કરીને એની નકલ બીજા રાજ્યો કરે. આ ગુજરાતમાં થાય છે એવું નહીં, ગુજરાતમાં થાય છે, છાપામાં આવે એટલે આપણે ખબર પડે, હરિયાણામાં થાય છે એટલે દિલ્હીમાં બધે થાય છે. પણ થાય તો બ્રેક મારવા સરકારની જવાબદારી છે આવા લોકોને બચાવવાની. તો સરકાર ખાલી બજેટ મૂકે એટલું નહીં, બજેટમાં સ્પેશિયલ આવા એક્સપર્ટ લોકોનો ઉપયોગ કરીને એમના માધ્યમથી આવું એક સ્પેશિયલ ચેપ્ટર મુકાય જેથી કરીને આવનાર દિવસોમાં આવા ફ્રોડ ન થાય. એટલું જ નહીં, નકલી ઘી, નકલી દૂધ, નકલી ફલાણું, નકલી શાક, દુનિયાભરનું નકલી, એનો પણ વિચાર આમાંથી થાય કે ખબર પડે કે આ કઈ દિશામાં આપણે.